જય માતાજી, જય બાબા રામદેવ પીર મિત્રો. અને મિત્રો, જેની માથે બાબા રામદેવની મેર હોય ને એને તો પછી લીલા લેર જ હોય ને. તો અત્યારે મિત્રો 12 વાગી ગયા છે અને સવાર સવારમાં હું વહી ગયેલો હતો પાણી વારવા. પાણી અત્યારે વાયરું, ઘઉં પાઈ દીધા એક જ દિવસમાં, થોડાક બાકી રહી જતા, કીધું હવે છે ને એટલે હારે હારે પાઈ જ દઉં. તો ફરીને ડેડકો ચાલુ કરીને પાણીનો ટોક ખૂટી રહ્યો ટાંકામાં, તો ફરીને કીધું ઘડીક ચાલુ કરું, પાઈ દીધા. એક આડીઓ રહી જાય એવા હતા ને એ કમ્પ્લીટ પાઈ દીધા, એટલે કીધું એ બાજુ પાણી જવા ન દેવું. પછી ઓલું રજકાને એ તો પાઈ દીધું હતું, ઓલી જાહેર નહીં. હવે ખાલી આ જાહેર બાકી રહી, કારણ કે જીરું તો આપણે પાતા નથી એટલા માટે. તો અત્યારે આજ પાછી બીજ છે, તો આપણે જો નાવાય સવારમાં નાવાય નતો રહ્યો, બીજ રહ્યો હોવ તોય પાણી વારવા વહી ગયો હતો. અને અત્યારે પાણી વારીને આવીને અને નાઈ બાઈને કમ્પ્લીટ થઈ ગયા છે આપણે. અને આ બધાને જો અહીં કણે ફેરવેલા છે, એની પાયલી થઈ છે. અને હવે આપણે કરવાનું છે બીજ છે એટલે ફરાળ કરવાનું, બપોરા ચણે કરવાના છે નહીં. તો ફરાળમાં મેં કીધું આજ થોડુંક છે ને વધારે કંઈક રાખવું જોઈએ, નકર હે ને પાણી વારીને થાક્યો ભૂખ બહુ લાગી. એમ શું ફરાર હે?
જય માતાજી, જય બાબા રામદેવ છે. આપણે જો ફરારમાં શું હોય? પેડો એક છે ઠાકર બાપાનો, એટલે અહીંયા ગયા તા બીજા પણ પ્રસાદી લઈ.
એક જ પેડો, એક પેડો, વેફર, સિંગ હે, બટેકા હે, આપણને દઈ દીધા. જો બનાવેલા હતા હવાર હવારમાં, પણ અત્યારે ગરમ કર્યા, ગેસ ઉપર ગરમ કરી વેરા.
અત્યારે મેં જ ન ખાય.
આ બધું ફરાળ આપણે ઉપાડી લેવાનું હે
હાલો, હા, ઉપર લેવાનું. પાણી વારી વારી થાકી જાય.
બધું
ભારે ઝડપ રાખી કાં કહે કા ઘઉં પાઈ દીધા.
પાઈ દીધા ને બધા એક ઝડપે.
હા, એક ઝડપે પાઈ દીધા.
તો વાત છે, થોડાક રહી જતા તો મેં કીધું નથી રહેવા દેવા.
મેં કીધું કાં થોડા થોડા આવે, પણ કહેતા નહીં કે ડેટકો ચાલુ કર્યા. હાલો,
ને બારને જો ઓલા ચશ્મા ફૂટી ગયા, બા તમારા ચશ્મા પાછા પહેર્યા,
હા, તો એની પાસે આવી જાય,
ઓલા ફૂટી ગયા, ફૂટી ગયા.
ફૂટી જાય,
હવાર હવારમાં કે ચશ્મા ફૂટી ગયા. મેં કીધું કાંઈ વાંધો નહીં, ઉપાધિ ઘરમાં બીજા રે પહેર લ્યો. ચશ્માનું કાંઈ ખાસ એવું ન હોય, પણ મૂળામાં પવન ન લાગે ને એટલે પહેરવાના હોય. બાકી અહીંયા તો આવડે આ ધોરા ચશ્મા જ દીધા હતા અને ઓલા ચશ્મા તો આપણા ઘરના હતા. આ તો એમ કે જરાક કાળા જેવા હતા ને તો પહેરવાની મજા આવે, તડકો એકદમ લાઇટ ન મારે નાખ્યું એટલે એ પહેરતા હતા, પણ એ ફૂટી ગયા એટલે આવડા આ પહેરે. તો હાલો આવી જાવ ફરાળ કરવું.
હા, તો છે ને ફરાર ફરાર છે પણ હળી ગયું છે, પથારી નાખો.
સાઈઝ આટલું બધું ફરાર છે અમારે, જોઈ લ્યો તમે. હાલો હવે હેને ફરાર કરી લો, વાતો તો આપણે ખૂટવાની જ નથી. પૂરા કરી લીધા અને હવે કીધું હે ને એડિટિંગ એક વિડીયોનું કરી નાખ. ગયા 4 અને અમે બનાવીએ તો ચા.
ચા પીને અને પછી હવે ઠામડા ધોઈ લીધા ને એટલે અંદર મૂકી દે. અહીંયા તારા બાની ખબર કાઢવા ગામમાંથી ને એટલે ચા બનાવવો પડે.
હજી ટયરું ટયરું ચાલુ રહીએ, બાને ખબર કાઢવા વાળા બહુ ન આવે, પણ હવે જાજાજી થઈ ગયા ને 15 20 દી 25 દી થવા એટલે હે ને ટયરું ટયરું ક્યારેક કૂક આવી જાય ઓશિતાને, બાકી બહુ નહીં, બહુ તો થોડાક દી આવતા રહે. તો મારા ભાઈજીના દીકરાને એ આવ્યા હતા, ભાઈ ભાભી બે બાની ખબર કાઢવા, તો એ હમણાં વહી ગયા, ચા પાણી પી ઘણી વાર બેઠા, એમ તો કલાક દોઢ કલાક પણ વહી ગયા. અને અમારે હવે 4માં 5 મિનિટ બાકી છે, એટલે મારે જવાનું થાય છે મોહનભાઈને લેવા અને એ જાય છે રચકો વાટવા. પછી હાંજકનું પાછું લગભગ પાણી થોડુંક વારવાનું થાય થાય, ટાંકામાં કેટલું પડે ખબર નહીં, જોઈ પછી ખબર પડે. જાય આંબામાં દવા છાંટવાનું હાલે ટ્રેક્ટરથી, ટ્રેક્ટર પીળું એટલે ફાલ હાચો થઈ જાય આંબામાં. અહીંયા આપણે એક કેરો બાકી હતો તો પાઈ દઉં, પછી કદાચ વાલ બંધ. આ કાલ વાઢવા એક કેરો બોલ મોહન કઈ ખાદ પાડે. હવે આ બાજુનો વાલ ચાલુ કરી દીધો, ઓઇલ પર એક કેરો જ પાવાનો હતો, હવે અહીંથી પાવાની જાહેર. હવે જાહેરમાં પોગે ત્યાં લગી વાઈટ જોવી પડશે, પછી જાહેરમાં પાણી કીધું એકાદ આદિઓ જે પી નખું વરાઈ ગયું. અહીંયા રેતી વાળું હે ને જરાક વારવાની મજા આવે. ઓલા શેડે તો વાંકા વારીને તો એમ થાય કે ઓહો. અને અહીંયાથી જો ત્રણ કેરા પીવે, પછી આ વારવાના, એટલે અહીંયા આખો આડિયો પીવે. એટલે કીધું એકાદ આડિયો પીવે ને તો ટાંકામાં પાણી હે એ આખો પીવે તો પોણો પીવે, એટલું પીવે એટલું વાર.
સાંજકના જો 5 વાગ્યા છે ને ભણી બણીનું વીઆયો હોવ ને ઘરે વીઆયો ને આજ હતી પાછી અમારે બીજ, એટલે હું બીજ રહ્યો તો અમે ત્રણ જણા રહે, હું મારા પપ્પા ને મારા મમ્મી. ને એની બાજુ હવે એ વાસીદું કરે છે ને આજ પાછી ભૂખ લાગી છે બહુ. હો મમ્મી, આજ હું કહું ને એ બનાવવાનું હે શાક.
એમ કરવાનું.
હું કવિ શાક બનાવવાની, આજ ભૂખ લાગી છે.
ભૂખ લાગી શું તમે ભૂખ્યા જ છે?
મારે હું કહું નહીં શાક બનાવવાની આજ.
નહીં, આજ હું કવિ બનાવવાનું.
તો તમે શું બનાવશો તો?
કઢી.
એમાં મજા ન આવે.
એથી કેવું હોય એ તો સારું જ કહેવાય.
આજ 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 રીએ ને રોટલી હવાની ન ખાધી એટલે કંઈક બીજું બનાવો.
શું બનાવું?
વટાણાનું બનાવો.
હા, વટાણાનું બનાવી તમને બહુ બાપ દીકરા વટાણાનો ભાવ. હા, કઢી જ કરવી હાથ તો મરચું નાખી, મરચું નાખવું હે, કોથમરી નાખવી હે, લીલું લસણ અને કઢી કરવી છે.
તો એ એવું જ હોય, તે એક દી હોય. ના, વટાણાનું શાક જ બનશે આજ.
વટાણાનું બનશે જ નહીં આજ, નહીં બને.
શું કામ? તો તમે હું પપ્પા બે ખાઈશું નહીં.
કાંઈ નહીં, ન ખાવ બીજે દી ખાઈશું. કેટલા દી ભૂખ્યા રહીશું? હા,
ના, આજ વટાણાનું જ બંધ છે, આજ બીજ છે એટલે.
નહીં બને, નહીં બને, નહીં બને.
શું કામ?
શું કામ? હું
ના હોય બનાવશે એ તો એ અત્યારે ભલે એમ કેતા હોય, બાકી અમારે દર બીજે રહ્યું ને વટાણાનું જ હોય.
ખોટું વટાણાનું વેજ કોણ નતું.
તો ઓલખર નહીં હોય, પણ ઓલખીને ઓલખર હશે.
ના રે ના,
ના આવે વટાણાનું.
એ શેનું હતું મને નહીં યાદ.
વટાણાનું બહુ ભાવે અમને.
તેમાં કયો ને મોટું ફડાકા મારે. વટાણા શાક હમણાં કીરું એટલે કેતો હોય છે.
તઈ બનાવવું નહીં જો.
વટાણા ક્યાં ઘરે થાય છે?
હા,
ક્યાં?
થાતા નહીં,
હા, એમ તો ક્યાં ને અહીં થાય તો લઈ આવો, બીજું શું.
લેવા જવા જોઈશે.
હાલો, આજે અમારે મોહન વટાણાનું શાક બનાવવાનું હોય, આપણે આજ રસોઈ નથી કરવાની. મોહન રસોઈ,
ના, હું ન બનાવવાનો, મારા મમ્મી બનાવશે.
મોહનને જ આજ શાક કરવા દેવું, કેવું બને.
હા, સાના મને લ્યો હવે કરવા માંડો.
આ કોજાને હામણો કામડે જો વારવાનું બાકી કોદરા નાખી દીધા, પણ વારીને ચડાવવું પડે. જો આ રાડા કાઢ્યા હોય એક બાજુ નાખવો પડે, આ બાજુ નાખીને પછી સવારમાં દિયાર મૂકીને જેગવું પડે, નકર તે મોટો ઢગો થઈ જાય, ઉકેડા થઈ જાય.
હે હા, તે પેલા જો આમ ક્યાંક જગાવતા હતા અંદર, ઘડીક થઈને ઓલો બાવરો રહ્યો ને અહીંયા જગાવતા હતા. બાવરો રહ્યો ને બારી જ નાખે ડાયરો. કીધું અહીંયા કરજો હવે, એટલે અહીં નો વાંધો આવે.
મોહન કે અહીંયા જ ભરકો કરવો ક્યાં
આજ નહીં તો એ ઓલો બાવરો હુકાઈ જતો હતો એટલે કેતો હતો. હાલો હવે સારું. બા આમાં જો લહણ ફોલે.
લહણ ફોલવું.
બા આ ધોરા ચશ્મા પહેર લીધા, ધોરા પહેર લીધા.
હા, હે ધોળા પે ઓલું ભાંગી ગયું, હમું કરી દે.
શું
આમ ખાટલો ભરાઈ ગયો ને હેસું પડ દઈને પડ્યો તો બચકી ગયો.
દાંડિયો એવું ન થાય
એ કાળા થઈ જાય, રસ વગર સોટાડે ન થાય.
તો ખાલી બંધ ન થાય, એ બંધ ન થાય તો ની ઓલો રહ્યો ને અહીંયા ફેવિકોલ માર દે પણ તો પછી બંધ ન થાય.
એ ખાતા ધોળા પહેર્યા.
લહણ ફોલે જો બેઠા બેઠા, તડકો આવે ને ટાઈટ બાઈટ ન હોય. દેવંશી જો હું સામે રહી. એ અહીંયા લઈ મમ્મી ને બે હતા, વહી ગયા અંદર. રંજાભાઈ નોઈલામાં સોરી કરી લીધી ટમેટાની.
ને અમે અમારે એવા થતાય નથી, અમારે એવા થતાય નહીં.
જીવનથી ચોરી કરીને લાવી. વાહ, અમે ચોરી કરીને લાયા હે, તમારે ચોરી કરીને લેવું છે ટમેટું? ના ભાઈ, અમારે નથી લેવું. તમારે ભેગા આવી. ના, અમારે નથી લેવું.
મિત્રો, અમે આવી ગયા છીએ હવે બર્તન લેવા. ને કાલના ફાડીને મૂકી દીધા મારા મમ્મીએ. આપણે અહીંયા હતું ને ઓલું ભોથવું આંબલીનું,
મોટું જબરું જાય હતું ખોડશું, આવડું મોટું. આવડું તો એ છે કા
ના આવે, આવડું કજ હતું.
ઈલા એવડું કદ હતું.
આ રહ્યું.
ઊભું કરજો એમ કેવડું છે ખબર. ખોટું એટલું બધું જોર બતાયમાં ફોફા જેવું છે ડાયો થામાં.
જો ક્યાં મોટું
તે તાર ખંભાથી ને કઈ જાજુ નાનું નથી, સાતી હમાણું છે.
ના, આટલું હતું
હા, એવડું છે ને. એમાં એવું પાછું થોડું કાંઈ ભાંગી ગયું હજો, આટલું ભાંગી ગયેલું બરોબર.
એમ નહીં, આટલું હોય છે.
જો અહીં થળિયું રહ્યું ને મોટું, પછી
જો આટલું હોય છે, આટલું
હા એટલું તે કે ને કે નનકું હે તે કેવડું થયું.
તે માર જેવડું નહીં.
હા, તાર જેવડું નથી પણ તાર ખંભા જેવડું જ હતું ને.
તો હાલો આ ભરી લઈ. તે દી હું ફાળવા આવ્યો ને તે ભમરો હતો આમ
ભમરા ખારા થઈ ગયા હોય
બૂ એમ કરે, હું ભાગ્યો પછી
તે એમ કે જ ને. ભમરા કઈડા બરે કેવા ખબર હે તને? કઈડો નતો ને મને એકલ કઈડો જ.
મને કઈડો તો.
હું હતી ને અહીંયા મારા બાન ઘરે ત્યારે હન્ના ધૂ પાડતી હતી તે ભમરો કઈડો ને મને એમ કે લુગડામાં લીધું.
ગયા છે હાથ અને પાણી આપણે અત્યારે લગ વારતો તો બે આડીયા પી ગયા, એટલે હવે એટલું ઓછું એમ, કારણ કે જાકર ફેરવે ને ત્યારે વારવાનું નખાઈ ગયો બધી.
રચકો નખાઈ ગયો. હા હા હા,
આવ વાંચું કે પછી જરી જરી નાખી દીધો
જાજર નાખ્યો.
એમ, જાજર નાખો ને જરી જરી નાખવાનું, તો આ બધા આમ નાખવાનું.
હા, ના ટબુ નટ લગુ નાખ, થોડોક રહેવા દે.
અને આને મારે તો ઠેકડો, કારણ કે હું અહીં ઊભો હોય ને તો ઠેકડો ઓછો મારે, બાકીના ઠેકડો મારે
જો પપ્પા બધે પોગી ગયા, ટબુ ને બેટકા ભરશે ગલુડિયા. જો ટબુ પર પોગી ગયા.
એમ. એટલે દૌરવ જોઈ લઈશ,
બેહો ને પછી હમણાં ઓલા દૂધ વાળા કે લાવો કાંઈ દૂધ, દૂધની ડેરી વહેલી આવી જાય છે.
મોડું થાય કે તે દોઈ લેવાય ને તારે.
ઊભી રહેવી જોઈએ ને, મારી બીક લાગે શી ખબર ભેંસ જ ભાગે.
હું કહું કે મારા વગર દોવા જ નહીં બેહવાનું, તો મેં દોવે એટલે ભાગે પછી હું આવું પછી દોવા દઈએ
એમ કરવું હોય ભેંસ જ તમારે દોવાની, મારે ભેંસ દોવાનું મૂકી દેવું.
એમ. એવું કરવું હે?
હા, તમારા આગળ ઊભી રહે ને મારા આગળ ઊભી ન રહે, એવું જ કરવું.
એવું હાલ, એવું ન હાલે. હાલ હાલ દોરો.
તમારાથી બીવે બહુ ને.
તો ભાઈ શાક બની ગયું છે વટાણાનું. જો મને આવડે શાક હલાવતા. આમાં બીજું શું નાખ્યું?
શું છે
રીંગણા નાખ્યા તો વાંધો નહીં.
મારે ના હું હને સુધાર્યું છે, મેં કાંઈ સુધાર્યું નથી.
તો વાંધો નહીં.
ટમેટા હે, દેખાતું નથી? કેમ તમારે મોતી આવી ગયું?
ખાઈ ઝાંખું મોતી આવી ગયું, ઝાંખો ઝાંખો દેખાય.
તો
ઉતારી આવું મોતી, ઉતારી આવું
બાનો હરખો ગયો તમે
એમ કરું. મોત
ઉતારવો જ પડે ને, દેખાય નહીં પછી કરવાનું પડે.
ઉંમર થાય એટલે બધાને આવે કા.
હા, મારે આવી ગયું, પછી મારે જવું જોઈએ, પછી તમારે રસોઈ કરવાની, મારે દેવાનું. ધુવાડો કઈ ખવાય નહીં, દોઢ મહિનો અને ધુવાડો નહીં ખાવાનો.
તને નો મોતે આવે જ નહીં, નો આવે.
કાનું આવે? હા, હું નહીં ને આવે કાનું અમારે શું કે લાઈટ વાળી આંખું તો લાઈટ જાય જ નહીં.
હમ આવે જ નહીં, નો આવે. ભલે ને તોય આવે જ નહીં, આવે જ નહીં.
લાઈટ હોય તો શીડા વાંધો પડી જાય, તો એ લાઈટ ક્યારેક ના આવતી, ત્યાં તો આંખું છે.
બધાને આવે, તને નો આવે. જો આ કોથમી છે ને, આ નાખ જેવું ભૂલી ગયા તેની. આટલી જ છે
ઉતારી એટલી થોડી
ઘણી, હાલો ને હાલશે.
શાક થોડું હોય તો
મસ્ત મજાનું શાક બનાવ્યું હોય પછી કરી લઈ બપોરા. એટલે વારું હા, બપોરા નથી કર્યા ને એટલે ફરાત કર્યો એટલે યાદ રહી ગયું.
બપોરા.
હાલો થઈ જાય એટલે એકટાણું કરી લઈ. વારું થઈ ગયા કમ્પ્લીટ. ને અમારે અંજુડી જો પીરે,
હાલો
અંજુડીને પીરવતાય ના.
અંજુડીને પીરે થઈને આવે.
આવડે.
ત્યાં બધાને શાક દઈ દીધું. મારું કયો અંજુ? મારો વાટકો કયો?
બસ કેટલા વાટકમ દેવાનું?
મારો વાટકો કયો?
તમારો
તે કાંઈ વાંધો ના લો.
આ મમ્મીનો, આ પહેલા
અને આ પહેલા ભાઈ કરે છે શરીરમાં ભગવાનને હરવ હવન કરવાનું. દેતવા લેવા જાય નહીં જઈ આવું.
અંદર જઈને પૂછશે.
એ દેતવા લાય, મોડું થાય છે, ભૂખ લાગી છે.
હે, અમને ભૂખ જ ન લાગે.
હા સારો દેતવા લઈ જાય, ધૂપેલિયામાં દેતવા લઈને હવન કરી લે. એ ઊનું લગાડીશ. હાલો કરી નાખો હવન, એટલે ઝપટ બોલાવી દે એક ટાણામાં.
હું ખાઈ લઉં.
હે ખાઈ લે, બીજું શું હોય.
મીઠો મીઠો.
હાલો વટાણાનું શાક છે, પછી દૂધ છે, પછી સુરમું થોડુંક કર્યું હવન કરવાનું પટ કરી લઈશું અને કરી લઈ વારું. તમારે પણ વારું કરવી હોય તો આવી જાઓ.
બે વાટકામ છાશ દઈ દે.
અને બસ આ વિડીયોમાં આટલું જ હતું. મળીએ એક નેક્સ્ટ બ્લોગમાં. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. ફરી મળી એક નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાબા રામદેવ.